અધિકારી રાજ એજન્ટ રાજ અને હપ્તા રાજ ચાલી રહ્યું છે અને જેમાં અધિકારી એજન્ટ બની વેપારી બની જે સરકારી તિજોરીના જે નાણાં હોય એ સરકારી તિજોરીના નાણા પોતાના ખિસ્સા ભરવામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરી રહ્યા છે અને કમિશન પેટે જે માંગણીઓ કરવામાં આવી રહી છે પૈસાની તેનો આજે એક અમારી પાસે બોલતો પુરાવો છે અને વાત એમ છે કે ભાઈ આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં શેરડીનું ઉત્પાદન થાય છે અને એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત એ શેરડીના ઉત્પાદન માટે જાણીતો છે અને આ શેરડીના જે પીલાણ થાય એ પીલાણ બાદ ગોળની રસી મળતી હોય છે અને એ ગોળની રસી નો વેપાર કરવા માટે લાઇસન્સ લેવાની જરૂર પડતી હોય છે એક રાજ્ય માંથી બીજા દેશમાંથી બીજા દેશ માં મોકલવા માટે આવશ્યકતા હોય છે અને આ એ નશાબંધી વિભાગ દ્વારા મળતું હોય છે અને આજે જે ઓડિયો અમારી સમક્ષ આવ્યો છે તે ઓડિયો પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી અમે જાહેર જનતા જોક મૂકી રહ્યા છીએ કેમ કે એક જાહેર જનતાના પ્રતિનિધિત્વ તરીકે અને એક તરીકે જાહેર જનતા પણ ખ્યાલ આવે કે એક અધિકારી કઈ રીતે ખોટા નિયમો કે પોતાની જે માંગણી છે એ જે વેપારી છે એને કમિશન પેટે માંગી રહ્યા છે મંજૂરી જે લાયસન્સ જે હોય એ નશાબંધી આબકારી વિભાગના નશાબંધી નિરીક્ષક એટલે કે જે એસપી હોય

વેપારીની પરવાનગી માટે લાઇસન્સ માટે નો આ સંવાદ છે અને આ જે સંવાદ છે તેમાં કમિશન પેટે ત્રણ અલગ અલગ વ્યક્તિઓના નામે કોરા ચેકની પણ માંગણી કરવામાં આવે છે અને આ જે સંવાદ છે એ સંવાદ ખૂબ રસપ્રદ છે જેના અમુક અંશો હું તમારા સમક્ષ મૂકું છું કે ભાઈ જે જીગ્નેશ સનના રાહુલ અજવાડિયું ને કઈ રહ્યા છે ધમકી ભર્યા શબ્દો માં આદેશ ભર્યા શબ્દો જે ટોન માં હુકમ ભર્યા જે ટોન જે વાત કરી રહ્યા છે કે ભાઈ દરેક વખતે મારે ફોન કરવાનો છે ડફોર જેવા છો મૂર્ખ છો પેલી વાર માં કેમ ફોન ઉપાડતા નથી ખોટી ખોટી વાત કરશો જ નહીં તમે ખોટી વાત જ કરો છો તમે તમને હજાર વાર કીધું કે ભાઈ ચડ્ડી હોય એટલું જ કરો જૂઠું બોલવાનો તમારો પીએચડી નો કોર્સ થઈ ગયો છે શું ડબલ પીએચડી ની ડિગ્રી અને સર્ટિફિકેટ આપુ અને છાપામાં કહી દઉં છાપામાં છપાવી દઉં કે આ માણસ મોટો કરવું છે કરી દઉં કાલે જાહેરાત છાપામાં તમને એવું થતું હોય તો મોકલાવી દઉં તમારા ફોટા સાથે જાહેર છાપામાં નિવેદન આપી દઉં કે આ માણસ જૂઠો છે આ માણસ ફ્રોડ છે નથી સમજ પડતી નથી બુદ્ધિ આવતી એક નોટિસ બાકી છે કેતા હોય તો મોકલી દઉં પેલા આસીફભાઈ ને પણ જુટું જુટું કહો છો બધે જુઠું જુઠું બોલો છો તમારી ચેક બુક ક્યાં છે યસ બેંક વાળી સેવિંગ એકાઉન્ટ છે કે નહીં કરંટ એકાઉન્ટ છે તમે અત્યારે જે બેંક એકાઉન્ટ ચાલુ છે તમે એના કોરા ચેક આપો તમે અત્યાર સુધી બધાને બહુ ગુમાવ્યા તમે ચેક બુક માંથી અલગ અલગ ચેક ફાડી ત્રણ ત્રણ ચેક બધાને આપો ચેક લખી અને તેની સ્કેન કોપી ઓરીજીનલ કુરિયર કરો લક્ષ ને ને અને ગુલાબભાઈ ને ઓલરેડી આસિફભાઈ ને વાત કરેલ છે કરણભાઈ આજે આવવાના છે મળવા માટે હું વાત કરું છું કરણભાઈને કે તમે કરણ સુરત વાલા કરણ સુરત વાલા પણ ઉલ્લુ જ બનાવ્યા છે બહુ જૂઠું બોલ્યા છો તાકાત બહાર ની વાત કરો છો નથી બંધ પડતી એકવાર દંડા ખાવાથી મારા ઘરે દંડા નથી પડ્યા એટલે સુધરતા નથી આ શનિ રવિ ચેક આપો એટલે બધાને એવું થાય કે બધા પાસે કશું કઈ છે તો વે કોર્પોરેશન નામ ચેક આપજો અને ચાલુ બેંક નો આપજો ઓલી ફ્રોડ બેંક નો નો નહી તો ફ્રોડ નો બીજો કેસ થઇ જશે આ બધા લોહી મારું પીવે છે તમારા કારણે આ સંવાદ નો અંત ભાગ છે એટલે અહિયાં જે અધિકારી છે તન્ના સાહેબ એ રાહુલ અધ્વર્યુ ને જ્યાં સંવાદ કરી રહ્યા છે એમાં અમારા પ્રશ્નો છે એને કહેવાનું ના હોય પૂછવાનું ના હોય ખોટી જગ્યાએ કોઈ ગેરરીતિ થતી હોય તો અધિકારી એ સત્તાની હોદ્દાની રૂવે એને નોટિસ આપવાનું કામ કરી જ દેવું જોઈએ પણ ધમકી ભર્યા શબ્દોમાં આજે વાર્તાલાપ છે એક ને ક્યાંક થઈ રહ્યો છે જેમાં એવું કેવામાં આવે છે કે ભાઈ છાપે ચડાવી દઉં છાપા માપી દઉં અરે ભાઈ તમારી પાસે સત્તા હોય કોઈ વ્યક્તિ ખોટું કરતો હોય તો તમને સાહેબ તમારે છાપે દઈ જ દેવાનું હોય અને તમે શા માટે ભાઈ સામે વાળા વ્યક્તિને કહો કે તમે કરવું છો તમે જાણો છો એના વ્યવહારથી જે કરવું હોય તો પણ તમારે એની પર એક્શન લેવા જોઈએ શા માટે આ પ્રકારનો વાર્તાલાપ એ તમારે કરવાની જરૂર પડી એટલે જીજ્ઞાસ આની પર ખુલાસો આપે ત્યારબાદ કોઈ દિવસ બિઝનેસ નહી કરી શકો સત્તા લાયસન્સ જે છે એ લાયસન્સ તમને રદ કરવા માટે એટલે તો સત્તા તમારી પાસે જે છે એ સત્તાનો કેક misuse થતો હોય એમાં સ્પષ્ટ દેખાય છે આમાં એવું કેમ આવ્યું કે એક નોટિસ બાકી છે કે તારે તો મોકલી દઉં કે કઈ નોટિસ બાકી છે અને શા માટે આ વ્યક્તિ એટલી ફેવર કરવામાં આવે છે નોટિસ બાકી હોય તો મોકલી દેવી જોઈએ અને આ સંવાદ ની અંદર અમે ગુજરાત રાજ્ય સરકાર વ્યક્તિઓના નામ જે આ ઓડિયો સંભળાઈ રહ્યા છે એ કોણ છે શા માટે ભાઈને કોરા ચેક ની વાત કરવામાં આવે છે કે આ ત્રણ વ્યક્તિને તમે કોરા ચેક આપી દો એની કાર્બન કોપી મને મોકલો એ કુરિયર કરો શા માટે એવું કહેવામાં આવે છે કોઈ અધિકારી છે કોઈ હોદ્દા ઉપર છે કે ભાઈ બીજી ત્રીજી રીતે કે જાટગતમાં સંકળાયેલા છે શું છે ખરેખર આ વ્યક્તિઓની પણ તપાસ થવી જોઈએ ફક્ત આ વ્યક્તિની નહીં તમામ લોકો એ રાહુલ અધવરી હોય તો રાહુલ ની પણ તપાસ કરવામાં આવે એ જિગ્ઞેશ દેસન હોય કે અહીંયા ઉલ્લેખ આ ઓડિયો ની અંદર પાંચ જે વ્યક્તિઓ છે એની પણ તપાસ કરવામાં આવે કેમ કે જે નશાબંધી આબકારી વિભાગ જે પ્રોહિબિટેડ જે પદાર્થ હોય એ ગોળની રસી એટલે કે મોલાસિસ એ ગોળની રસી મોલાસિસ ના બીજા રાજ્યમાં વેપાર કરવા માટે મંજૂરી અને લાયસન્સ જે લેવું પડે આ એ લાયસન્સ માટેનો સંવાદ છે તો આવી બીજી કઈ કઈ આઈટમો છે કે જેમાં આ પ્રકારે નાણાં માગવામાં આવી રહ્યા છે અને આ તો એક સંવાદ સામે આવ્યો જિજ્ઞાસેશ તન્ના ને રાહુલ અધ્વારી નો બીજા કયા વેપારીઓ છે કે જેની પાસે આ પ્રોહિબિટેડ આઈટમ જે છે એના વેપાર કરવા માટે એના લાયસન્સ કે મંજૂરી લેવા માટે એ પૈસા માંગતા હોય એટલે આની પણ તપાસ થવી એ ખુબ જરૂરી છે અને સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જીજ્ઞાસે સન્ના પોતાના હોદ્દા થી દૂર કરવામાં આવે બરતરફ કરવામાં આવે એટલે કે સસ્પેન્ડ કરવામાં આવે પેલા ત્યારબાદ આની ઉપર ખાતાકીય તપાસ તો ચોક્કસ થાય એની સાથે સાથે કાયદાકીય તપાસ પણ કરવામાં આવે એની માલ મિલકતની પણ તપાસ કરવામાં આવે તેની સાથે સાથે એની તપાસ પણ કરવામાં આવે કેમ કે આ જીગ્નેશ એસ્ટર ઉપર ભૂતકાળમાં માં એસીબી એન્ટી કરપ્શન બ્યુરો પણ ફરિયાદ થયેલી છે આ એન્ટી કરપ્શન બ્યુરો પણ એક બીજા મુદ્દા લઈ અને આમાં તપાસ કરી રહ્યું છે તેની સાથે સાથે આ જીગ્નેશ એસ્ટર ના ઉપર ભૂતકાળ માં સીએમઓ સુધી એ પોતાની રજૂઆત થયેલી છે કે લાયસન્સ રિન્યુ કરવાના નામે કે પરમિટ આપવાના બાને કે પરમિટ રિન્યુ કરવાના નામે હજારો રૂપિયા નો તોડ એક એક વ્યક્તિઓ પાસેથી કરી કરોડો રૂપિયાનું ખોટું કરવામાં આવે છે એવી ફરિયાદો થઈ છે તો અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે આ માધ્યમથી કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિ ઉપર તપાસ કરવામાં આવે કેમ કે આ અધિકારી એજન્ટ બની આ અધિકારી એક અધિકારી ને એવું કામ કરી અને જે કમિશન જે છે એ કમિશન જાણે ક્યાંક પોતાના ചിത്രમાં ભરી રહ્યો છે જે ખરેખર સરકારી તિજોરીના પૈસા છે અને સરકારી તિજોરીના પૈસા એ ખોટી રીતે ચાઉ થઈ રહ્યા છે તાની ઉપર તાત્કાલિક તપાસ થાય એ અમારી આ પ્રેસ મીડિયાના માધ્યમથી માંગણી છે અમે આ વાતની રજૂઆત ઓલરેડી બેલા ત્રણ દિવસ ગાવ સીરોમો એટેમો હોમ સેક્રેટરી વિજિલન્સ અને નશાબંધી આચરી વિભાગ ગાંધીનગર ખાતે આની લેખિત ફરિયાદ પણ અમે આપી ચૂક્યા છીએ એટલે આશાપેક્ષા રાખીએ કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિને સસ્પેન્ડ કરી અને ત્યારબાદ ખાતાકીય કાયદાકીય ને ન્યાયિક તપાસ થાય જી